ડીસા તાલુકાના સમશેરપુરા ગામ અને અમરપુરા પરાને જોડતા માર્ગ પર ચોમાસામાં કમરસમા પાણી ભરાવાની સમસ્યાએ સ્થાનિકોના દૈનિક જીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, ખેડૂતો અને ડિલિવરી માટે જતા લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દે 2010થી સતત રજૂઆતો કરવા છતાં તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કોઈ કાયમી ઉકેલ ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ રમેશભાઈ ભીખાભાઈ દેસાઈ, શમશીપુરા વતની. અમારા અમરપુરા વિસ્તારમાં અહીંયા 25 ઘરોનો મેદલો છે. અમારે છોકરાને જવા આવવામાં રસ્તામાં તકલીફ પડે. મોટો તળાવ છે અને અહીંયા પાણી ભેગો ખૂબ થાય છે, બરાબર. દૂધની બીજી ભરાવાની અગવડતા પડે છે. કોઈ છોકરો બીજે ભણવા સ્કૂલમાં જતા નથી, હાલે રજા છે, બરાબર. અને અમે 2009થી ઠેઠ ગોવાભાઈ ધારાસભ્ય હતા. ગયા વર્ષે અમે શશિકાંત સાહેબ પંડ્યાને લાવ્યા હતા. અમારી રજૂઆતો 2010થી થઈ છે, પણ અમારા કોઈ રસ્તાનો ઉકેલ આવતો નથી. અમારા નાના છોકરા નાના નાના ઠેઠ માથા સામું પાણી થાય છે, ભણવામાં કેમ કેમ મેળવા? હવે ધારો કે એક વરસાદ થઈ ગયો તો 8 દાડા પાણી ન જાય એટલે કે છોકરા ઘરે રહે છે. અને બીજું, અમારા રસ્તાનો કોઈ નિરાકરણ સાહેબ આવતો નથી. એનો અમારે ઉકેલ લાવવા માટે શું કરવું જોઈએ?
ડીસા તાલુકાના સમશેરપુરા ગામથી અમરપુરા પરા સુધીના આશરે 2 કિલોમીટરના માર્ગ પર વરસાદના થોડા જ છાંટા પડતા નજીકમાં આવેલું તળાવ ઉભરાઈને રસ્તા ઉપર આવી જાય છે, જેના કારણે માર્ગ જળબંબાકાર બની જાય છે. 500થી વધુ વસ્તી ધરાવતા આ ગામના રોજના 50થી વધુ બાળકોને છાતી સુધીના પાણીમાંથી પસાર થઈને શાળાએ જવું પડે છે. આ કારણે અનેકવાર તેઓ 8-8 દિવસ સુધી શાળાએ જઈ શકતા નથી. વહેલી સવારે અને સાંજે દૂધ ભરવા જતા ખેડૂતો અને અન્ય ગ્રામજનોને પણ પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. ડિલિવરી જેવા કટોકટીના સમયે પણ આ માર્ગ પરથી પસાર થવું અત્યંત મુશ્કેલ બની જાય છે. સમશેરપુરા ગામના સ્થાનિક જોગાજી ઠાકોરના જણાવ્યા અનુસાર, અમરપુરા રસ્તાની બાજુમાં આવેલ તળાવ થોડા વરસાદમાં જ પાણીથી ભરાઈ જાય છે.
આ અમરપુરાનો રસ્તો જે આવે છે એની અંદર આ તળાવની બાજુમાં રસ્તો છે, એની અંદર થોડો પણ વરસાદ થાય તો મિત્રો આની અંદર બહુ પાણી ભરાઈ જાય છે. એના માટે કોઈના ખેતર આવેલા છે અને 50થી 60 બાળકો ભણવા માટે જાય છે. એ બાળકોને આટલે આટલે સુધી પાણી હોય છે, એ બાળકોને ભણવા જવું કઈ રીતે? અને પછી બીજું, આપણે જે લોકોને સાંજ સવાર દૂધ ભરાવતા હોય એ લોકોને દૂધ ભરાવા આવવું જવું કઈ રીતે? સરકારશ્રીને કેટલાય પત્રો લખ્યા, પણ એની અંદર મિત્રો હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. સરકારશ્રીને નમ્ર વિનંતી કે જલ્દીમાં જલ્દી આ રસ્તાનું નિરાકરણ થાય એવી બધાની અમારી આશા છે. અને આ રસ્તાનું નિરાકરણ નહીં આવે તો અમે લોકો બધા ભૂખ હડતાલ ઉપર બેસવાના છીએ.
જે પાણી રસ્તા ઉપર આવી જાય છે. આ રસ્તા ઉપરથી રોજના 50થી વધુ બાળકો શાળાએ જાય છે, જેમની છાતી સુધી આ પાણી આવે છે અને સવારે સાંજે દૂધ ભરવા જતા ગામ લોકોને ખૂબ ખૂબ મુશ્કેલી પડી રહી છે.
સરકારને ઘણા પત્ર લખવામાં આવ્યા છે, તેમ છતાં ઉકેલ લાવવામાં આવ્યો નથી. અમરપુરા વિસ્તારમાં 25 ઘરોનો મેડલો ધરાવતા સ્થાનિક રમેશભાઈ ભીખાભાઈ દેસાઈ જણાવે છે કે અમારા છોકરાઓને શાળાએ આવવા જવામાં તળાવનું પાણી રસ્તા ઉપર આવવાને લીધે ખૂબ તકલીફ પડે છે. ગામ લોકોને દૂધ ભરાવા જવાની ખૂબ તકલીફ પડે છે. આ પાણીને કારણે છોકરાઓ 8-8 દિવસ સુધી સ્કૂલના જઈ શકવાને કારણે અભ્યાસ બગડી રહ્યો છે. અમારી રજૂઆતો 2010થી થઈ છે, છતાં તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. આજે પણ ડીસાના આ ગામના વિદ્યાર્થીઓ ટ્રેક્ટર ઉપર બેસીને 2 કિલોમીટર અંતર કાપી અભ્યાસ કરવા જાય છે.
અમે અમરપુરા નિહાળમાં ભણીએ છીએ. અમારું તળાવમાં પાણી ભરાઈ જાય છે. અમારે હેડવું ત્યાંથી અમારે ભણવા જવાનું અમે નકર બંધ કરી દઈશું.
મારું નામ દીપિકા છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. અમારે રસ્તામાં પાણી ભરાય છે, અમે ચાલી નથી શકતા. પછી અમારે દૂધ ભરાવા જવું હોય તો દૂધ નથી ભરાઈ શકતા. પછી અમારે ભણવાનું બંધ કરવું પડશે.
જે તંત્રની બેદરકારીનું ઉત્તમ ઉદાહરણ છે. ગ્રામજનો સરકાર પાસે આ સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે અને ચેતવણી આપી છે કે જો આ રસ્તાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ભૂખ હડતાલ પર ઉતરવાના છે. ગામ લોકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક આ રસ્તા ઉપર ભરાતા પાણીનો કાયમી નિકાલ લાવે અને તેમને દૈનિક હાલાકીમાંથી મુક્તિ અપાવે.